ગંદકીથી ખદબદતા અલી ખેરવા જૂથ ગ્રામ પંચાયતના રહેણાંક વિસ્તારોમાં અલી ખેરવા જૂથ ગ્રામ પંચાયતમાં આવેલ મોહનનગર, અહેમદી મસ્જિદ પાસે, એકતાનગર, ફતેનગર, બચ્ચોકાકર, શ્યામકુંજ સોસાયટી, અલીપુરા ચાર રસ્તા ઉપરનું હરખલી કોતર, ખત્રી વિદ્યાલય અને બીજા ઘણા વિસ્તારોમાં જ્યાં જુઓ ત્યાં ગંદકીનો જમાવડો વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે. અલી ખેરવા જૂથ ગ્રામ પંચાયતના દફતરમાં જંતુનાશક દવાઓના થેલા પડેલા હોવા છતાં પણ પંચાયત સત્તાધીશોની દવાનો છંટકાવ કરવામાં કોઈ રસ જ નથી, જે રોગચાળાને આમંત્રિત કરે છે. ચૂંટણી ટાળે પ્રજાને પ્રલોભન આપી સત્તા હાંસલ કરનારા સત્તા હાંસલ કર્યા પછી 5 વર્ષ સુધી કેમ દેખાતા નથી? ગંદકીથી પીડાતા લોકોનો સવાલ. જંતુનાશક દવાઓનો ગંદકીથી ખદબદતા વિસ્તારોમાં શા માટે ઉપયોગ કરવામાં આવતો નથી, જે એક કોયડા સમાન છે. જંતુનાશક દવાઓ હોવા છતાં પંચાયત દ્વારા દવાનો છંટકાવ કરવામાં કેમ આવતો નથી તે વિશે આરોગ્ય વિભાગ તથા તાલુકા વિકાસ અધિકારી સ્થળ ઉપર આવીને નોંધ લઈ શકે ખરા. વારંવાર રજૂઆતો કરવા છતાં અલીખેરવા જૂથ ગ્રામ પંચાયતના સરપંચ લોકોને પડતી હાલાકી વિશે સાંભળવા તૈયાર જ નથી. સ્વવિકાસમાં પડેલા અલીખેરવા જૂથ ગ્રામ પંચાયતના સરપંચ પંચાયતના સભ્યોનું સાંભળતા ના હોય તેવા સરપંચ પ્રજાની મુશ્કેલીઓ શું હલ કરી શકે તેવી ચર્ચાઓએ સમગ્ર અલીખેરવા નગરમાં જોર પકડ્યું છે. ગંદકીથી ખદબદતા અલીખેરવા નગર વિશે શું કહી રહ્યા છે પંચાયત સદસ્ય અરુણભાઈ ખત્રી, આવો તેમના મુખે સાંભળીએ. Bureau report, Karjan Sandesh news, Ramesh સત્યની સાથે.
અલી ખેરા જૂથ ગ્રામ પંચાયતમાં ગંદકીનું સામ્રાજ્ય જુઓ, અહીંયા આગળ બધું પાણી અંદર લીકેજ થાય છે ગટરનું અને પાણીની બી પાણી લીકેજ છે, એ પાણી પાછું અંદર જાય છે. વારંવાર રજૂઆત કરવા છતાં આ લોકો કંઈ કામ કરતા નથી.
ફરી બોલી જાઓ એટલું જ.
અલી ખેરા જૂથ ગ્રામ પંચાયતમાં ગંદકીનું સામ્રાજ્ય છે. એમને ઘડે ઘડે રજૂઆત કરવા છતાંય આ પાણીની જે ગટર લાઈનને પાણી જે મિક્સ થાય છે, વારંવાર એ લોકોને રજૂઆત કરવા છતાંય આ લોકો આવતા નહીં ને એનું કંઈ કામ નિકાલ કરતા નહીં.